નમસ્કાર દર્શક મિત્રો, હું નિધિ સોની, વોઇસ ઓફ કર્ણાવતી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો નજર કરીએ આજના મુખ્ય સમાચાર ઉપર. વડોદરામાં આસોજ ગામના બુટલેગરના મકાનમાં એસએમસીનો દરોડો. ચાર પોઈન્ટ એક્યાસી લાખના મુદ્દામાલ સાથે ત્રણ આરોપીને દબોચી ચારને વોન્ટેડ જાહેર કર્યા. શહેરમાં ટ્રાફિક સિગ્નલના નિયમોનું અમલીકરણ શરૂ. સુરત શહેર પોલીસ દ્વારા લોકસંવાદનું આયોજન. પોલીસ કમિશનર અને ટ્રાફિક ડીસીપીએ શહેરના ચુનિંદા બૌદ્ધિક નાગરિકો સાથે સંવાદ કર્યો. ફૂડ શાખાએ લાલ આંખ કરી. ગાંધીનગરના પીડીપીયુ રોડ પરની સાઈ સિગડી રેસ્ટોરન્ટનું લાયસન્સ સસ્પેન્ડ. બિન આરોગ્યપ્રદ નોનવેજના જથ્થાઓનો પણ નાશ કરાયો. વેરાના ચૌદ કરોડ પાણીમાં. વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશને નવા યાર્ડ અને હરણી ખાતે બનાવેલા રાજીવ આવાસના ચારસો અઠ્ઠાણું મકાનનો ખંડેર રિપેરિંગ માટે છ પોઈન્ટ પચાસ કરોડનો ખર્ચ કરશે. વીજકર્મી ઉપર હુમલો. વિસનગરના ગોઠવા ગામે વીજકર્મીને જાતિ વિષયક અપમાનજનક શબ્દો બોલી ગરદાપાટુનો માર માર્યો. જાનથી મારી નાખવાની ધમકી આપતા એટ્રોસિટી એક્ટ હેઠળ ગુનો દાખલ. આણંદ અધિક જિલ્લા મેજિસ્ટ્રેટનું જાહેરનામું. આણંદ જિલ્લાના વિવિધ જળાશયો, નદી, તળાવ, નહેર અને દરિયાકાંઠે આવતા પ્રવાસીઓ તેમજ સ્થાનિકોને નાહવા તેમજ સ્વિમિંગ કરવા પર પ્રતિબંધ.